જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
વાઘો.
હા ભાઈ.
એ વાઘ.
હા.
મારે માને છોકરા આખો ગોમ આપણા બેન શું શું વાતો કરે છે લે. આખો ગોમ કે છે કળવો ને વાઘો બે જણા કે હમુરદા કે સુધરતા નહીં ને કોઈ મેણો મારે છે, કોઈ મેણો મારે છે કે હારા ખરાબ મોજી ખરાબ આ બે જણા કે.
ભાઈ, મને એ લાગી તો આવે છે કે ભાઈ આખું ગોમ આપણો દંડેલ કે છે, આ એ કે ખરાબ છે અને આ એ કે ખરાબ છે. પણ મારી તો ઈચ્છા એવી છે કે આ ભક્તિ લાઈનમાં જોડાઈ ગઈ.
આજ સવારે હું પેલી મંશી નહીં મંશી કે મારે હારે દાંતણ કરતા કરતા પેલી બાજુમાં બીજી પેલી સંજ્ઞાન બાયડીની બાયડી છોકરાની બે જણીઓ મારી હારી વાતો કરે.
હમ હમ હમ, હમ, હમ.
કાલે એ બાદ થઈને નીકળ્યો તું?
આવો ઓ નીકળો, જોતો જોતો જોતો. હા, હાજુ હાજુ હાજુ.
હું કી કર?
હા.
કે આયો તો કે દાઢિયાર કી દાઢિયારો આયો તો કી કે એનું તો કી ધોચું હુજી કી કાઢ લેવો તો ને કે મારવો હતો કી એકદાર કે હાથમાં આવી જાય.
હા હા
આ બહેરો આપણો નાવી મારવાની વાતો કરી લે, એટલા હારા ખરાબ થઈ જાય.
એટલા ખરાબ થઈ ગયા છે, એના કરતી આપણા ભક્તિ લાઈનમાં સુધરી ગઈ.
એ વાત થાય છે.
આ સરસ મજાનો ભજન ગાવાનો.
બાય.
એ કોનાથી બગાડું રે, કોનાથી બગાડું, જીવવું થોડું ને જગમાં કોનાથી બગાડું.
ઓ જીવવું થોડું.
એ!
પાર લેવાનો પાર. મારો હારણ પાર.
પાર. કોનો છે યાર?
ટૂંપો દે પર ટૂંપો જણ.
હા?
ઓળખે છે?
ના હોય હમણાં.
ઓળખે છે?
ના.
મારે માને છોકરાને કપાવે છે દીબો માં તો અડધું માથું જમીનમાં પડી જાય.
પણ આ કે નહીં હિસકાયું, હું જતો સાઈડમાં પણ તમે હિસકાઈ ગયું.
હટ.
ઊભો થાવ જી.
નીકળ. ગંજેટી આ બે દોલામણા બોડું ફૂટબોલ ના ગોળી ચો જતું રહેશે હમણાં અડધા હેતરમાં જઈને પડશે.
કે ગમ નાખો?
તમે તો ગોમના વાર નીકળવા દે. હટ.
ઊભું કરાવો ને ભાગ.
આથી શીખર હેડી આયા.
કોઈ બોલે તો સોડિયો ભાઈ જ ના હો.
તરી હા હારી ઘેર ભૂલી ગયું.
હોવે.
તરી ઘેર ભૂલી ગયું.
જતો રહો, ઊભો રહી, નેકળ.
જો દેખાતો તો આ બાજુ.
લે હેડ. અલ્યા, હાલ તો ભક્તિની વાતો કરતા હતા ને.
હે?
ભક્તિની વાતો કરતા હતા ને.
બહુ ભૂલે આપણે તો.
હેડ, ચાલ્યા કરે સંસાર છે.
હે?
અલ્યા, હજી આ પુષ્પા દેખાતો નહીં, હજી પુષ્પા દેખાતો નહીં. કીધું તો કે લે વળજે તારા ફૈના અહીંથી, પણ ખબર જ પડતી નહીં મને. કલે જલ્દી વળી જઈએ, જલ્દી વળી જઈએ. આજ પાછું તને જોવા આવું છે એટલી ખબર નહીં પડતી.
ડોહા, ઓ ડોહા, ઈ હું તકી રહ્યા છો?
હા.
ફોન કર્યો તો તમારા બુનને?
અરે પુણ્ય કર્યો છે ને પુષ્પાનીય કર્યો છે ફોન તો. તું કોણ?
ચાર આવશે આર્યો પણ.
અરે પછી મહેમાન જતા રહો પછી આવશે.
એટલે પેલી દાળનું ને બધું આધાર મૂકી દીધું છે, તે મેં કીધું ના હોય તો બજારમાંથી આવો તો બધું લેતા આવો ને, લીલો મરચો, કોથમીર, પેલું આદુ મંગાવજો પાછા.
હા, એ તો હું ફોન કરું છે.
તે ચા બનાવી, આદુ નાખી તો હાલ લાગે ચા.
હો ભાઈ, ચા હારી બનાવજો હો, રેળા જેવી હો, મહેમાનને ના લાગુ જો. મારા પુષ્પાનો આમ ગમાડી દેવો જો ગમે જો આવું તો.
તે 2 લીટર દૂધ રાખ્યું છે આજ તો મેં.
હા, આખા દૂધની ચા મેલો હો. હે હે.
તે ફટાફટ એને ફોન કર્યો તો બુનને ફોન કર્યો એટલે એ ચાલુ હોય એક્ટિવ, આમ તો ના આવી શકતો હોય તો ઉપાડી ના ફોન.
અને ખાટલા છે બંધ મેલ્યા છે પાછા હરખા.
ખાટલા તો આ રહ્યા ને પેલા સાઈડમાં મૂક્યા છે.
અરે હું લાવણી હતી એટલે પોપી તો ખરો બધું.
બાપા,
હા.
શેમ આમ ટાટા એમ થઈને બેસી રહ્યા છો?
છોકરા ટાઢા થઈને બેહી રહે એવું દાડા આયા છે એટલે શું કરે કયો?
હા, હવે કોરી બુનનો જોવા જવાના, તમે ઢીલા પડી ગયો તો શોથી મેળ આવશે કયો?
જોવા જવાનો તો છોકરા ઘણો હરખ છે, પણ આપણા ભાઈઓમાં શું રાખ છે, કુટુંબમાં શું રાખ છે?
તો પેલા ફોન રાખવી પડે કે તાણ હુંકા બધો બગાડી બગાડીને બેહોશ, તાણે ખબર નહીં પડે. અવસર પ્રસંગ દરેક માટેની પેલે ધૂળની જરૂર પડે, ખબર તો છે. અને બધા તો બગાડી બગાડીને બેસી ગયા, અત્યારે લ્યો હવે શું કરવાનું કયો?
વાત સાચી છે ને, આવા સમયો ભાઈઓ હોભરે છે, શું કરે કે?
તાણે ભાઈઓ હોભરું, તાને એક વખત ફોન ના રાખવી પડે બધી.
હવે ઝઘડા કરતા કરી નાખ્યા છે અને હવે પસ્તાણા છીએ.
તે તો એ લોકો તો આવવાનું ના પાડે છે.
ના જ પાડે છે કે તમે તાર એકલો ને જો, તમે વિવાહ કરી નાખજો, જે કામ કરવું એ કરી નાખજો એકલા, અમે નહીં આવીએ.
અરે હવે બધી ચિંતા કરશો નહીં. એ ભાઈઓને આવું કે ના આવું તો કોઈ ના, પછી ના હોય તો પેલા તમારા ભાઈ બંધ રહ્યા ને બે જણા, એવો લઈ લે. આપણે બુનનો જોવા જઈએ છે તે.
આ કળવો ને વાઘું.
હા, એ બે જણા લઈ લે.
હા, તે ઈવન લેતા જઈએ તાણ, પેલા ના આવતો ઈવન તો લઈ જઈએ કે.
તારી કન થોડું સારું લાગે કે ના ભાઈ બે માણસો આવ્યા છે, આપણે બે જણા જઈએ તો શું લાગે કે કણ?
હા, બે માણસો મોટા આયા સંગાતી.
અને હું તો કહું છું ગમે તે રાગ કરી નાખો, આ બધું ના સારું તાણું.
લે જીવન લેતા જઈએ હતા.
એટલે આટલો વખત લઈ જઈએ.
હા, હવારે હવારમાં વહેલા વહેલા આ ડોહલો દાડો બગાડ્યો. એક બાજુ આ પુષ્પાને જોવા આવે છે અને આ ડોહાની હિસકાઈ પડી એટલે નકર બીજા કોક હોય ને મારા જેવા જોવો ને તો એક લાભો ઊંધા કઈ નાખો તો હજી શું ખબર છે? પણ કીધું ઈવન વાદે કોણ મગજ મારી કરે, ડોહા હતા એટલે નકર આ મેલો તો ઊંધાસની ભય પડત. પણ ઈવન ખબર નહીં મારે જોવા આવશે ના બોલાખું અમુક અમુક પાછા કોક એમ કે ડોહા બોલે અને આ પુષ્પાને જોવા આવશે આજ.
લે વાઘુભાઈ,
હા, તું સા પીને આવ્યો ને એમ કે
સા તો પીધો છે, પણ આ આપણા નેડિયામાં હાર મારતો ચાર પાંચ કોટા જેડો ને તે પેલા ભંઠિયા વળગે.
બાય ડોશી કાઢો લઈ ગયો.
મને હારું એક મનમાં ખટપટ પેઠી પાય.
કેમ
આપણે બે જણા ભક્તિ લાઈનમાં હેડ્યા હતા ને, હોમાં મારા બેટા એક તો ભેટો મેલવા આવે છે. તાણે પેલા છોકરાને માર્યો ને, તાણે ના માર્યો તો સારું હતું નહીં.
એક્ટિવા હિસકાવી ભલે હવે કૂતરાની પૂંછડી હારી જલ્દી સીધી કેમ થાય?
ના થાય કશોથી સીધી વાત.
એના હમણાં
કાયમથી આપણે બે જણા ઠંડ તો હતા જ.
હતા
અને ભક્તિ લાઈનમાં જવું છે, આમ ભક્તિ લાઈનમાં મંજીરા લઈને બરાબર ના કૂટવા છે, પણ હોમાં મારા બેટા એક તો આવે છે એટલે શું કરે?
ભજન ગાય એટલે મગજ થોડું પેલું થઈ જાય.
તાણે હું ભજન ગઈ લઉં,
હે ભાઈ ભજન ગા, આવું ગાજે જે
શું કહું?
જે તારા આવતું હોય.
હે એ લીલી વાડીઓ ને લીલી ઝાડીઓ, આ દોહો પાછો પેલા આવે ને કમ્પ્લીટ.
આવ આવન આવન
હા, ભજન પાછું આજે એ કળવા વેલાની તુંબડી નિત ગંગાજી મનાય, અંદરના બરદા ખોલ્યા વિના તો કદી ન મેઠી થાય.
અમ્મા તા બોલો રોમા ધણી ટન ટન ton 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 ton.
બોલો રોમાધણી એવા ton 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 ton. હજી હારું આપણે શીખવું પડશે, હજી શીખવું પડશે.
હા શીખી દઉં આપણે.
એક બે લીટીઓ આવડે ને ભગત લાઈનમાં પછી હારું બે ત્રણ લોબી ગાવું પડે. પછી આ તો
આપણે દુઃખમાંથી સુખમાં બને તો મજૂરી કરવી પડે ને.
મજૂરી તો કરવી પડે કે હારું.
અલ્યા કળવાભાઈ,
ઓહો, હા બોલ, જય ગુરુ મહારાજ કે.
ખાટા ભાઈ જય ગુરુ મહારાજ.
હા જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અરે આ વાઘુભાઈ, હું તો ખરો ને
બેહો બેહો.
હા બે બેટા,
બેવું નહીં, થોડું ઉતારનું કોમ છે.
હા
તે ગોમના ઝોપા વાટ જોઈ રહ્યો હતો, તે વળી હમાસાર મળ્યા કે મંદિરે બેઠા હે.
કોઈ ઉભો લાકડી લઈને લઈ આવીએ લાકડી.
અલ્યા એવું નહીં લાકડી લઈને, પણ હવે શું છે, એમાં વાત છે એવી છે કે મારા છોડીને ખરું ને જોવા જવાનું છે,
હમ હમ હમ
એટલે તમને બેવાને બોલાવા આવ્યા છીએ.
અમારે અંગાત આવવાનું છે.
ઓવે
પણ લઈ જાઓ તમારા ભાઈઓને હ કે તમારા ભાઈઓ, હા અમે ખોટા બે જણા હું કરે
અલ્યા વાત સાચી છે, પણ ભાઈઓ શું અમને આળા કાઢે છે ને ભાઈઓ પાછો રાગ શું હશે મારે તો પાછો.
કળવાભા વાઘોબા હોય તો પેલા ઘણા ઝઘડા કરે ને ભાઈ અમારા ભાઈઓ ભાઈઓ જોડે બગાડીને આવ્યું છે. હવે અત્યારે કોણ આવે મોરી થઈને કેવડો? એટલે હું કીધું તમારે બે ભાઈ બંધ છે તે મારા બુનને જોવા જવાનું હતું. હું કીધું લઈ લઈ તાન અને ત્યાં કીધું સારું લાગે થોડું.
હવ
કરવા હેરકી કુવાસીનું કોમ છે, પેલું ધર્મનું કોમ છે.
ધરમનું કોઈ આવીએ ને તે હું કા ના આવીએ, આવીએ અમે બે જણા આવીએ છે.
લ્યો તાન,
લે હળો.
અમારે તારી છોડી અમાર છોડી બરોબર જ છે કે અમારે કુવાસીમાં અમારે શું પાસવત કરવાના આવે છે?
આ ભાઈઓ જોડે રાગ રાખ્યા તો ના અત્યારે આવો.
લ્યો. વાત સાચી, પણ હવે
સાચું સાચું.
જો આ બધું પતાવીને પછી ભાઈઓ જોડે રાગ કઈ નાખજો. શું કીધું?
એ તમને બોલાવ્યું હો.
હા, અમે તો ભલે પાછળથી પણ પેલા ભાઈઓને પછી રાગ કઈ નાખજે. હેડ અમે હાલ તો આવીએ.
એ પુષ્પાની માં, એ પુષ્પાની માં,
લો લે.
લે સારું છે. હો, શું જો પુષ્પા તન?
આ આ આ રહ્યો ને, આ એ જ છે ને. ઓહો, આ અંદરથી અભી હાલ જ આવ્યો છે.
અરે આ શું મૂક્યું છે પુષ્પા? પુષ્પા, એ પુષ્પા,
બાપા મગજમારી કરો ને ઊંઘવા દો ને, મગજમારી કરો છો, ઊંઘવા દઈ દેતા તમે મને.
અલ્યા બેટા ના ઊંઘાય પુષ્પા બેટા, તું ઊભો થા, 11 વાગ્યા ને.
ચમ તાવ બાવ આવ્યો છે?
તાવ આવ્યો બેટા?
ના નહીં આવ્યો તાર.
હા બેટા, હોભળ કે હોભળ તો ખરો.
હા હા,
પુષ્પા તને બેટા જોવા આવ્યું છે ને, તારે તું આ રીતે ઊંઘી રે ચાલતું? હ,
એ મીશો ના પાડી હોકા આવતા છે.
પણ આ રીતે તું તૈયાર તો થા, પછી આવો ને આવો જો હોય તો પછી થા.
લે હેડ, નહીં લે, નહીં ના આવ્યો છું કે ના વગર?
એ તો હવારે ના આવ્યો છું બાપા.
હા પણ હરખો થઈ જાય તું, જશે જશે તાણ ઊંઘી રહ્યો મેળ આવે બેટા.
હા તો તૈયાર થઈ જા ફટાફટ. લાવ ના,
બાપા તમે એક બાજુ કંટાળો જબર લવરાવો છો એ વળી.
લે આ મોચા બોચા અહીંથી વાઘા કરી લે હેડજો.
એલા તારું બેટા પુષ્પા બેટા તારું હકું કરી તને નહીં સારું લાગતું
મીશો ના પાડી હગાની.
તો પછી તાણે.
હારે હું આવું છું તૈયાર થઈને મોટું બુટ જોઈ.
જે હોય પેલા કહી દેજે, એવું કેવું ડોહા, પછી પાછળથી મોથાકૂટ થાય નહીં કોઈ.
હા તાર માટે પુષ્પી ઓગવાની જો આવું કેવું વાત સાચી ખોટી?
તાણા પછી પાછળ દખારે એના કરતા મોચો ઊભો કરી દે અહીંથી.
ના ના હરખો કરું પેલો ગોદડો લાય.
આ વિભાઈના ગોમના ગોદરા ઘર તો પાડ્યું છે કે?
હા, આવી ગયું, આવી ગયું.
હા, આવ્યું આવ્યું
ના ના, અમે તો જોયેલું ના હોય.
એ આવો, એ આવો આવો, રોમ રોમ.
ઓહો,
અરે આવો પછી લાવો ગોદડો, મહેમાન આવી જશે. હેડો.
આમ આડો ઢાળ તો આમ ચલો. લાવ તો તારો વાંધો નહીં. પેલો ઢાળ છે.
ઊભા.
કોઈ ઢાળું નહીં ગોદડું બધું.
ના ના બે હોક શમ
બેહો બા.
લે.
એક લાવજો બીજું ગોદડું.
હા હા,
ફોન લાવો,
બરાબર.
ફોન લાવજો.
ઘર બાર તો સારું છે, સારું છે.
ઘર બાર તો બરોબર.
ઊભા થો, ઊભા.
ચાલશે, રાહ દે.
આવું છે અમાર તો હગા.
ના ના, ઘણું અમારે ત્યાં શું બંગલા ટોની બોઠ્યા છે, અમારે તમારે જેવું જ છે. બસ આપણે તો અગુ સારું હોય ને માણસ સારો હોય એટલે સારું નહીં બાબુ, શું કેવું છે?
હો ભાઈ, આપણે તો ખાટા છોડી સુખમાં જાય.
બસ આપણે મજૂરીઓ જોવું, મજૂરીઓ હોય એટલે ઘણું થઈ ગયું.
મોણસ સારો જો.
અને આપણે છોડીને શું કોઈ નહીં આવડતું. બે હોદો થઈ આવડે ને સોનના ફોયલા વાળતે આવડે, બધું આવડે.
હમાસર વપરાય તો જમીન વમીન સબ બધું એટલે.
આવું છે જમીન છે 4-5 વીઘા જેવી.
મોણસ હે બધો ગરીબ.
તે મહેમાન ક્યાં બધા?
આ બધા વચ્ચે બે.
બે હા ભાઈ.
બસ બે આવો
બેહો બેહો, વાંધો નહીં,
ના ના,
બેહો કે વળી.
બેહો.
બે બે.
જો આપણે તો દીવા જેવું છે, છોડીને હગું કરવા અમે તો આયા છીએ.
એમાં હું
તમારા છોકરાનું કોઈ ગમે તે આગુ પાછું હોય તો વ્યવહાર તહેવારમાં કેવું છે કયો,
આવો
આયા હો,
આવો.
અને અમારે કોઈ તકલીફ પડે.
બરોબર. જો તમારે થોડી સંસ્કારી છે પૂછવાનું.
હું પૂછવાન છે, તારો બાપ પેલા જેને પૂછ્યો તો ને રોજ આવ્યો આમ જો.
બેટા.
ઓય ક્યાંથી આયા તમે? ઓય.
નારિયેળ નારિયેળ.
પછી
વાટી વાટી આય, વાટી વાટી આય.
આવા કેજો.
પછી નીકળવાનું કરો ફટાફટ, પછી નીકળવાનું કરો. પછી સાની રાખી બે પીવા આવી જશો
વળગ્યા. બધા મહેમાન છે, ખબર પડે છે બધા બધા.
કે મહેમાન મહેમાન
થોડું માફ કરજો હો. થોડું છે તો થોડું ઓમ ઓમ બાજુ સીતો.
ગોરું છે, ગોરું જ નહીં ને?
હા, ના ના, એવું નહીં, એવું અમે મારા છોકરો હતો.
હા, કે અમાર છોડી ભાઈ ડાહી છે ભાઈ, તમારો છોકરું ગોડું હોય તો અમે ના.
આ અહીંયા ભર ભર બોલવા મળે ને હોય એટલે અમારું કોઈ
ગોરું કોને કે છો? બધું સંભળાજો.
અલે બેસ ના માણસ.
બે થોડા છીએ, ગોરું કે ગોરું દેખાવ છું તમારે?
ડોહા,
બાપા શિકાર મેં કો વળગાડવા માંડ્યો, તમને ખબર નહીં મારી હજી.
બેસ ન તું પુષ્પા.
એ રાખ બેટા, હું ઝઘડો કરી.
આ રેત છે તો.
તો મહેમાન સી તાર ઝઘડો કરવાનો છે?
આપણે બરાબર નો કૂટ્યો છે એ રોજ છે ને, એના એ છોકરાને આપણે જોવા આવ્યા છીએ ને જબર લોચો થયો છે.
એ એટલે
લાફો મેલા તો ખાઈને શાંતિ
સાચું સાચું. આમાં તો કોઈ બોલે ને ભાઈ, અમે ખમી લઈએ.
હા, ના ના, એ તો હું હતા ને ધણ્યું છે એટલે બોલ્યો તો થોડું માફ કરજો, મારા હોમ જોજો.
ખમી લે, ખમી. ના મને કોઈ
હા, એવું કોઈ ચિંતા ના કરતા. હા,
હજી હાલ ડુંટું એ ફૂટીને બોલે એટલે આમાં રીઝ છે ભાઈ.
જી સર પણ
કને કે છો ડુંડુ? આ પેણા વાળા ડુંડુ કે લાગી. પછી નીકળવાનું કરો, નીકળવાનું કરો, પછી
હા એ ભાઈ ઠૂંઠો
ઓને હમ.
નીકળવાનું કરો. બે હજાર.
ભાઈ
એ અરે
માર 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 માર.
બોલ્યા
એ બાપા, એ બાપા,
અલે એ,
છોકરાને માર તો ક્યારે?
તમે હું જોઈ રહ્યા છો?
લે હેડ.
હા બોલ્યા
અલે એ, અલે એ,
અલે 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 અલે
એ હગા,
અલે, હગા આવા છે તું.
એ હગા, છોકરો બોલી ગયો એમાં.
બોલ ના થાલા યાર.
એ બાપા, કોઈ આપણા ઘેર આવીને બીવડે છે પારકા કોમના.
બોલ લે
મેં કીધું બાપા તમે ઉપર ઘરમાં જાબા જઈએ પેલું
અલે એ,
લે આવજો બધા આવજો.
પાકાનું મેં કીધું.
ઓ વાઘુભાઈ, લે લે હેડ ના હોન
રાધે રાધે.
અલે, આ તો મહેમાન હગા છે તો હું
ના એટલે ના હોન કર.
અલે
ઈ શું જાય છે આવડો? એ કળોબા,
એ, તમે યાર કેવા મોણસ છો યાર, મારા છોકરાને યાર.
હા, મને પડી. હગા,
આ ચોહી લઈને આયા છો આવા હગા?
તાણે યાર મારો છોકરો જ બોલે, પણ એ ઉંમર લાયક બોલાતો હોય યાર.
આ ગયડા થયા અહીંયા ખબર ના પડે?
અરે, આ તમારો છોકરો છે?
આ મારો છોકરો છે.
પણ આ એ આ શું
અને એ
શું બાપા,
બોલે છે યાર?
હા સબ
તું કેમ બોલું છે યાર?
તાણે પછી એને ખમઈ યાર, વાત કરો તમે યાર. અમારા ઘર મહેમાન ખમઈ યાર.
તું કેમ બોલું છે લ્યા?
તાણે
એ ખબર પડે ને મહેમાન હતા એને બોલે તારા જાણો
આમાં નહીં કરો હગુ બગુ.
સવારે વહેલા મારે છો જબરજસ્ત.
હાઉ
કોને?
મને નહીં વાગ્યું હોય એ બે ડોહલો આઈ
કોને મારે તો?
હે,
તાણ.
હવે એ શું ત્યાં ગામમાં આવતા વાત કરો તમે, ગપ્પા
તાણે બસ યાર.
એટલે હું એક્ટિવા લઈને આવતો હતો ને, ખાલી લગી
મારો છો યાર. તાણે નહીં કરો અમારા હગુ બગુ, નહીં કરો અમારા હગુ બગુ.
હાઉ હેડજો હવે લેતી હેડજે.
આ હેડા દોડે પડાઈ થી ઉપડાઈ થી
મારું છોકરાનું ઉપાડ લીધા તો પાછો.
જોજો જોજો કેટલું ઉપરાવ લીધી.
તાઈને મારે વિચાર કેટલો.
અરે પણ શું આવીને બોલા છે? એના શાંતિ બેઠા છે બાપડા.
ઉભા રહો હગા, વાત હોભળો કે હું કે છે છોકરો, મારા છોકરો હું કે છે, મારા છોકરા વખત હું હાલ પટકારું છું, પણ વાત તો હોભળો, હું કેવું છે ને હું થયું તું બેટા?
વાત સાંભળતા નહીં. સવારે વહેલા હું એક્ટિવા લઈને આવતો હતો ને, અને તમે કે બેટા ફટાફટ આવી જા, કે ખાલી આમ લગી રે પગડી છે.
હા હા,
એમાં મને તો એક્ટિવા પર ખેંચીને એવો માર્યો ને સાચી ઉપર પગ દીધો બાપા.
ઈ હો ને.
ઓહ, પેલા લાલ નતા બંડી વાળા શેટર વાળા
ડોહા, આ એકલો તો નહીં, બીજું હોય ને ઘેરે.
હા,
એ કે બીજો તો મહી નાખો તેમ કહેતા હતા. હું મને ઓળખતા નહીં. ઓય આપણા ઘેર આવીને
પણ હગા એ તો શું થયું હોય પણ આવું?
ભલા આદમી તમે.
બીજા આપણા ફઈના ઘેર નતો જો ઈ કણ રસ્તામાં હમા મળતા હતા.
હા, અરે તમારા ગામમાં મારી બૂંદ છે યાર.
હમ
તાણે અમારો છોકરો ઈ પુષ્પા ઈ હતો.
તે હોય કોક કર્યું હતી.
કશું નહીં કરી
અરે કે છે તું કે છે?
કોક ખોળ બોળ કરીએ હવે ભાઈ.
લગીને કે એક્ટિવા આડી જાય મગજ થોડો
જો જો હું કહેજો,
ભલા આદમી, હું મારા છોકરાને આ રીતે મરાય યાર? બોલ્યો યુવાની ને મારા છોકરાને શું જોડી નાખ્યો?
એક કામ કરો રાધે, આપણે હગું બગું કરવું નહીં, રોજ આ તો ઝઘડા થાય યાર આવામાં તો.
હવ તાણ
હાર જો
હો
સારું
જો, નહીં કરું નહીં કરું.
હા લડો.
લડજે હેડ છોકરા.
તે બાપા નહીં થાય આગું આમાં.
હું થાય તંબુરો હગું થાય તાણે તું એ જોયા જોણે આગળ ભટ ભટ મેલે છે.
તું એ તને તારા વાળું કરું.
ઈ આ તો હારા હતા કા એ ખરાબ છે.
પણ મારા મનમાં કે હવે ચા પીવા આવી ગયા છું.
ચા પીવાના એ હંગાતે આયા હતા તાણે.
તમારો છોકરો કે મને આ તો વ્યક્તિ આવું તો પડે તો કમસે કમ.
અને તારા શું કોઈ વગાડવાની અવાજ તાણે?
પણ હાથે કઈ થોડી વગાડી. હો, રસ્તામાં જતા હું સાઈડમાં ના કહીએ પડે.
પણ તું પેલા પૂછતો ખરા, આયા હું ડાયરેક્ટ વાતો કરવા ઝઘડવા માંડું છું.
નેટ પરોણે હગું હોગ્યું તું, નેટ પરોણે. હવે ઓઢો મરી જા. 40 વર્ષ તો થયો, હવે 2 વર્ષ જવા દે, લાકડો ના તો કેજી.
હા, કૂટી ના તને ના પાડતી કે રવા દે લે, ભક્તિ લાઈનમાં બેહવાનું હતું ને પેલા કૂટીને સાપ જોડી નાખ. મને કે મેલ મેલ, પછી મેલું જ
લમણે ધક્કો મેલ, લમણે ધક્કો મેલ.
મેલે તો મેલે. અમારે માની છોકરા આપણે સુધરી જઈએ, સુધરી જઈએ, ભગત બની જઈએ ને સુધરી જઈએ.
હે ભગત બની ગયા ભાઈ,
બોલ
સાચી વાત છે યાર. આ તારા ઝઘડામાં ઝઘડામાં લોકો આપણને ગાળો બોલે છે અને આલું કંટાળ્યા. આથી ભગત શું કેવું?
એટલે આજે તો ગારો બોલે છે લ્યા.
ઉભો રહો, ઉભો રહો, ગાળો બોલે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.